આ ધરતી એક મિત્રતાની ધરતી છે, આ ધરતી એ સુરવીરોની ધરતી છે, આ ધરતી એ દાતારોની ધરતી છે. શિવરામભાઈ, આ ધરતી તો ભક્તોની ધરતી છે. ભલામણા આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને વરવા, ઈ નવ લખ તારા નીચે બેઠો કયે તુમડે તરવા. અરે ચૌદ ભુવનનો નાથી આવે ચપટી ધૂળની પ્રીતે, અહીંયા તો ભજન કરે ઈ જીતે મનવા, ભજન કરે ઈ હારે ભલામણા, ભજન કરે ઈ હારે. એવી ધરતી કે ચૌદ બ્રહ્માંડનો અધોપતિ ભગવાન શ્રી કૃષ્ણ. જય જય શ્રી કૃષ્ણ ચંદ, જય જય માધવ મુકંદ, જય જય આનંદ કંદ મુરલીવાળા. એ ભગવાન કૃષ્ણ, એ કનૈયો ખાલી બે તોંદુળ માટે થઈ અને ભલામણા હોનાની નગરીમાંથી દોટ મૂકતો હોય ને તો એ આ ધરતી છે. ભક્ત નરસિંહ જ્યાં પાકિયો અને નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. અરે વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજા, સતી અને સંતનો છે વિસામો. ગામે ગામ સ્તંભ પોકારતા સુરની ગુણની ગાથાય વરણી, ભારતી ભોમની બંધુ તન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. એ ધરતીમાં આપણે આજે મેઢાળાની ધરતીમાં આપણે આજે ભજનનું ભાથું લઈને મળ્યા છીએ. અને અમારે વીઆપી એકેપીએસ માં ને અમારે એટલો બધો ભાવ કે વસરામભાઈ આવવું જ પડે. અને ભલામાણા વસરામભાઈને એક જ ફોન કરેલો, હજી બજેટ નથી નક્કી કર્યું. ભલામાણા એ અમારી મિત્રતા છે. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરીને વખાવે, મિત્ર કીજીએ મર્દ વિપત પડે કામ આવે. પાંચ રૂપિયાના માવા હારું કરીને ખિસ્સા ફાડી નાખે એવા નહીં, પણ મર્દ મિત્ર કરજો ભલામાણા. હા, એ વિહાભાઈનો આખા પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ. ગૃહ પ્રવેશ અને એ નિમિત્તે આજે આપણે બધાએ ભજનનું ભાથું લઈને મળ્યા છીએ. સાહેબ, અહીંયા આપને ટેકા દેવા મહેમાનો આવ્યા છે. મહેમાનોને માન અન દલ ભર દીધા નહીં, એ મેડી નહીં મહાણી હાસો હરઠિયો. ભલે ભલામણા નાનો ઝોપડો હોય અને ત્યાં આવકારો હોય ને તો એ હોનાના મેલ જેવું છે. બાકી હોનાના મેલ હોય અને જ્યાં આવકારો નથી ને ઈ ઈ મહાણ કરતાય ભૂંડું છે એવું કવિ કહે છે ભલામણા. આપના ટેકા દેવા ડોક્ટર સાહેબ અમારે કવિ શિવરામભાઈ ભડાદરથી અહીંયા બધાય પધાર્યા છે. એકેપીએસ ટીમ આખી અહીંયા ઉભે પગે છે ભલામણા. દરેકને વિહાભાઈના પરિવાર તરફથી ખૂબ ખૂબ આવકારું છું, મોસ્ટ welcome. અને સમાજનું ગૌરવ તો છે જ, પણ સાચું રતન છે ભલામણા. દમું મરમું દાજવું અને ઝીલવી ખાગા જાટ, અરે કલો કહે ઠાકરા સાહેબ ઓ તો ત્રણે ખત્રિયા વટ. ભલામણા બીજાના માટે કાંઈ કરી જાઓ. ઠીક થવું, દલ ઠારવું, કરવું પર હિત કામ, આ બધી ઘણી બધી વાતો કરવાની બાકી છે મારે. ઠીક થવું, દલ ઠારવું, કરવું પર હિત કામ, પણ તરવું પર તારવું ઈ તો વહમું છે વસરા ભલામણા. ગૌત્રીઓ માટે થઈ અને આટલા બધા ભજન કરતા હોય, એક વખત વેલારામ ચૌધરીને જોરદાર તાળીઓ નગરી કરતી બધા આવી લો ભલામણા.
એ આકલો કરતા રહેજો, ઈ ક્યાં કોઈના બાપનો છે? હા, અને વટથી જીવ્યા છે એના જ ઇતિહાસ રહ્યા છે. જેણે આ વતનને પ્રેમ કર્યો છે ને એના જ ઇતિહાસ રહ્યા છે. હા, અને આવા ધર્મના કામ થાય છે. ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો એકબીજાના માન વધે. અરે જગતના ચોકમાં તમારું માન વધી જાય તો એકબીજાના મન વધી જાય. પછી ડોક્ટર સાહેબ બધું વધત વધત વધ જાય, ભલામણા વધત વધત જાય, એમાં કાંઈ ખૂટે જ નહીં. અને આ ઢીમા ધરણીધર તમે જાઓ છો ને, મજા આવે ત્યાં તાળી પાડતા રહેજો, અમને બહુ ગમે. હા એમ, હા, આ શબ્દના ઉપાસક છે, અમને મજા આવે છે કે સાહેબ ક્યાં બોલવું, ક્યાં તોલવું, ક્યાં અટકવું એ આવડી જાય ને એટલે એમાં ધ્રુવ સાઉન્ડ બીજી કોઈ વાત જ ન હોય. ભલા આ તો પડઘા પડાવે, આ તો પડઘા પડ. હા, એ સાઉન્ડ ને જોરદાર તાળીઓ નગરી કરતી વધાવી લો. હા, આકલો પડકારો કરતા રહેજો. બાબુ તમે દ્વારકા ગયા છો, તમે ડાકોરના ઠાકોરને મળવા ગયા છો, સાવરિયા શેઠને મળવા ગયા છો, પણ મોછા વાળો ભગવાન જોવો ને તો એ ઢીમાના પાદરમાં આટો ખાવો પડે ભલા માણા. હે, એક ચૌધરી સમાજ ગર્વ લે, એમાં કોઈ બીજી વાત ન હોય, પણ અઢારે વર્ણ ગૌરવ લે છે રુદા કરડની ઉપર કે ભલા માણા હો મોછાળો આપણને ધરણીધર ભગવાન આપ્યો. શરીરે ધરિયા લાલ પીતાંબર સુભાગા, પચરંગ ડડી ધરે શીશ ભાગ્યા, વળ્યા ઓડ માથે ખુલા કેસ વાકા, જોતા નારિયું વારણા લીત ઝાકા, કેડે કટારી ભેટ લીધી ઘસીને, સોળે કળાએ તેજ જનુ સસીને, અરે પૂજા ચતુર જોર અજામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. આવો ભગવાન ધરણીધર ઢીમા નગરીમાં બેઠો છે, બિરાજમાન છે ને એ ધરણીધર આ મેઢાળાના પાદરમાં પણ બિરાજમાન છે ભલામણા. અને ભરોસો ને વિશ્વાસ રાખજો, દુનિયાના ગમે તે તમે ખૂણામાં અને વગર વાંકે જો કોઈ હેરાન કરે, વગર વાંકે કોઈ તમને હેરાન કરે અને આંખનું આહુડું પાપણે આવે નો આવે, આવે નો આવે, એની પહેલા તો ધરણીધર નો આવે તો ભલા માણા ઢીમામાં બેઠોય નો બેઠો, ભલા માણા બેઠોય નો બેઠો, ભલા માણા બેઠોય નો બેઠો. હા, પછી તમારો નાભીનો નાદ અને અંતરનો હાથ હોવો જુએ. કરો જો હાકલો ઢીંગલા ચિતરા ત્રણું ધોણવા લાગે ભલા માણા, ઈ અંતરનો હાથ અને નાભીનો નાદ હોવો જોઈએ. ડોક્ટર સાહેબ, આ તો ઠાકર બેઠો છે ને રાકા થઈને રખડતા અમારે ઝારના નતા જોર, પણ આજે ઠાકરની કૃપા થઈ છે ને તો ભોગવીએ અમે છપ્પન ભોગ ભલામણા. એ ઠાકર બિરાજમાન છે ને અહીંયા કોઈ પણ તમે ગોળ આવશે એ મારે કઈ લઈ જવાનો નથી. અમે ગાય માતા માટે જ આલવાના છીએ, તમને આપીને જાશું. તમને મજા આવે ત્યાં વાપરજો, પણ જ્યાં મજા આવે ત્યાં આપતા રહેજો. એટલે અમને એમ લાગે કે દૂધ દોણામ જાય છે.
રૂપ ગુણ માગ્યા નો મળે અને માગ્યું નો મળે આ દુનિયામાં માન. એ રૂપ ગુણ બ્યુટી પાર્લરના રૂપ છે ને, બે દી રે, પાંચ દી રે, દો દી રે ભુહાઈ જાય. રૂપ ગુણ માગ્યા નો મળે અને આ દુનિયામાં માગ્યું નો મળે માન. અરે શાન અને સમજણ ઈ ભાડે નો મળે ભૂદરા ભલા માણા. જેને સમજણ આવી જાય, જેને શાન આવે ને ઈ ભાડે ન મળે. અને આપણે તો ખુમારી વાળો ભલા માણા, હા વરણ છીએ, ઈ ચૌધરી સમાજ છીએ કે આજથી બાપુ પાંચસો વર્ષ પહેલા એ કિલવાના પાદરમાં સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો તો એ રૂપાતરમ રૂપારામ તરક, ઈ ગંગારામ તરકનો દીકરો ભલામણા. વટ વચન ને વીરતા દયા દાન ને દાતારી, અરે માન મર્યાદા ને મોભો, આ બધું લોહીમાં આવે. બાપના લોહી અને માના ધાવણમાં આવે ભલામણા. એ ભાડે ન મળે, નો ક્યાંય ભણાવવામાં આવે. અને એટલું નહીં પણ આખો ઇતિહાસ તો ક્યારેક મજા આવશે ને ત્યારે તમને સંભળાવીશ. અમે હમણાં ગયા હતા ત્યાં, અને શિક્ષણનું બહુ મોટું કામ કરે છે. જે રૂપારામ તરકના વંશજો છે અત્યારે શિક્ષણનું બહુ મોટું કામ કરે છે, છોકરાઓને ભણાવે છે. અને એ રૂપારામ તરકે જ્યારે સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો, અને એટલો નહીં પણ સો સો વર્ષ સુધી ભલામણા ઈ ધરતી માંથી સોપડ નહોતું ગયું ભલામણા. ઈ આપણે આજણા છીએ, આજણા વાળો કુળ અને એના ઊંડા મૂળ, ઈ કળબી વાહે કરોડી હાથ કહેત છે વિહલા. અમુક જગ્યાએ કળબી કાંત વિરુદ્ધ કરે, કળબી કોઈ જ્ઞાતિ નથી, આ ચોખવટમાં કહી દઉં પાછું. કળબી કળબી એ ઉપનામ છે. કણ કણમાંથી બી ઉગાડી અને આખા જગતનું ભરણ પોષણ કરે. એક જગતના તાતને નમવું પડે આ ખેડૂતને, અને એક જગતના નાથને નમવું પડે જે ઢીમામાં બિરાજમાન છે ભલામણા. દુનિયા બેને જ નમે છે, ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરીને આવે. આ દુનિયા ત્યાગને માથડા નમાવે, કણ કણમાંથી બી ઉગાડી આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે ઈ કળબી ભલામણા. હા, અને એક વખત સમગ્ર એકેપીએસ ટીમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. એક મહાન ફિલોસોફી સાહેબ, મહાન ફિલોસોફીએ કીધું છે કે સમાજની અંદર તમે જે પણ કામ કરો છો ને એ પુણ્ય ન ગણતા. એથી તમને પુણ્ય મળે કે ન મળે એ તો મારો રામ જાણે, પણ સમાજમાં રહી અને સમાજ માટે જે કાર્ય કરો છો ને એ તમે જે તે સમાજમાં જન્મ્યા છો ને એનું ઋણ અદા કરો છો ભલા માણસ, તમે ઋણ અદા કરો છો. એટલે આ કીટ એકેપીએસ ટીમ ગમે તેવું કામ હોય, રક્તદાનનું હોય, ગૌ સેવાનું હોય, પછી ભલે સમાજની કોઈ એકતા જ્યાં થતી હોય, સારું કાર્ય થતું હોય, ત્યાં આખે આખી ટીમ સેવામાં ઊભી હોય ભલા માણસ. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી આ એકેપીએસ ટીમને વધાવી લો.
હા, ઉજમણામાં પણ હોય. અને આ સાહેબ સાહેબ મારી જાત અનુભવનો વાત કરું છું, કોઈ વખાણ કરવાની વાત નથી. કરશનભાઈ માટે મારે બોલવું, સામે બેઠા છે ને બોલવું એ વખાણ કરવાની વાત નથી. અને મને કદાચ તમે કરોડ રૂપિયા આલી દો ને તો જેમ તેમ વખાણ ન કરું પાછું. આ ખોટા વખાણ મને આવડતાય નથી. હા, હું એમની હોસ્પિટલમાં મારા માટે તો બે ત્રણ વાર ગયો, પણ બીજા માટે ગયો. સાહેબ સાહેબની એક જ વાત હતી કે સમાજનું હશે ને તો જે હાલશો એ ચાલશે. ભલામણા રાત હોય કે દિવસ હોય, સમાજ માટે સાહેબ તૈયાર છે. અને બાપુ ધરતી એવી છે, ઉત્તરમાં અંબાજી આસન ગઢ ઢીમા ધરણીધર, એ પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણને કાંઠે કરે રખોપા માં નડેશ્વરી થી નાતો ભરત, એ હવથી ન્યારો હવથી પ્યારો મારો બના કાંઠો. ભલામણા આ દેશના સીમાડા હાચવીને ભગવતી નડેશ્વરી બિરાજમાન છે આ બાજુ, તો આ બાજુ ગબ્બરના ગોખની માથે બેઠી બેઠી ભગવતી જોગમાયા અંબા આપણા રક્ષા કરે છે. તો આ બાજુ પાલનપુરમાં પાતાળેશ્વર. અને આ દેહના આ મલકના માનવી કેવા છે કે બાપુ પોતાના માટે નહીં પણ બીજાના માટે કંઈક કરી જાય ને એવા ધરતીના માઢુડાઓ છે. અને